એક બે પોણા ત્રણ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા પાંચસો છવ્વીસ રૂપિયા બે હજાર છવ્વીસ ત્રીસ ટકા એક વાર બે વાર અઢી વાર સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલુભાઈ તેત્રીસ એક વાર બે વાર અઢી વાર ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એક બે અઢી વાર ને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ને ઓગણપચાસ ને ત્રણ વાર દ્વારકે
વાહ માલ વાહ. હે ઉપર માલ છે ભાઈ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, સારું છે ભાઈ. કેટલી થેલી ભાઈ?
ચારસો પચીસ રૂપિયા બોલુભાઈ ચારસો એક બે જેવા પોણા ત્રણ પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાંડે એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સાતસો રૂપિયા બોલુભાઈ સાતસો રૂપિયા સડસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર એક બે અઢી વાંડે પંચોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યો ઓગણએંસી એંસી કા બાસઠ સાતસી સાતસી રૂપિયા સાત સત્યાસી સત્યાસી ભવાની સત્યાસી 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 ને અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું છસો એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ને
ઉભા રહેજો, ઉભા રહેજો જીગાભાઈ, ઉભા રહેજો. બોલે બોલે. એક એક ગ્રેડિંગ કરેલું છે ભાઈ ટોપ.
ખાલી કરો સાહેબ.
છસો તેત્રીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાંડે
છસો તેત્રીસ.
ભાઈ ચારસો એક રૂપિયા એક બે બે પોણા તો અગિયાર એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ ચારસો અગિયાર રૂપિયા એક બે ચારસો અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર સિત્તોતેર અઠ્યોતેર બાસઠ સાત બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ બ્યાસી બ્યાસી ને ધીરે
કીધું એમ કે આઘું છે, એમ કે કાઢ્યું એને. હાલ તો જો વ્હાઈટ ના ઊભા રહેજો. મોટો લોટ છે. સારું છે. એક મિનિટ સાહેબ, એક મિનિટ. બરાબર સાહેબ, ઉપર.
એક મિનિટ ઉભા રહી ગયો.
બે જેવા પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ સાતસી નવ્વાણું ચારસો ચારસો એક બે દીવાન ને બોલું છે એક એક રૂપિયા બોલું ભાઈ એક ને એન કે
ચારસો એક.
એ કેદારનાથ કેટલી?
એક બે પાંચ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર ચારસો સિત્તેર સિત્તેર એક એકોતેર બોતેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર ને એકોતેર ચારસો ને બોતેર બોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ને ત્રણ વાર કોનામાં
ચારસો ચુમ્મોતેર.
તો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બોલું ભાઈ એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ પાંચ બાવીસ બાવીસ રૂપિયા પાંચસો બાવીસ બાવીસ એક વાર હે ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા પાંચસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાર સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા જનક એકસો બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસી પચાસ સાસી સાસી રૂપિયા સાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાવન બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું છસો બે પાંચ સાત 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 ને
છસો સાત.
પાંચસો બે પાંચ સાત આઠ દસ નવ નવ સાત પાંચસો નવ રૂપિયા બે દસ પોણા નવ દસ દસ રૂપિયા બે દસ પોણા દસ દસ ને અગિયાર અગિયાર રૂપિયા બોલું બા બાર છે ચૌદ પંદર સોળ સોળ રૂપિયા પાંચસો સોળ ગોંડલ એમપીપી
પાંચસો સોળ.
પોણા ત્રણ ચારસો પચાસ પચાસ રૂપિયા એક વાર દેવાના દીવા પોણા ત્રણ પચાસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા ચારસો સાસઠ ભાઈ અહીંયા લાખો
બાબુ દાદા હાલો એકોતેર થેલી.
એક લાવો થેલી લાવો.
સડસઠ સડસઠ રૂપિયા અડસઠ રૂપિયા સિત્તેર બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર બાસઠ સાત એક બાણું ત્રાણું ચોરાણું છન્નું પાંચસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પાંચસો ચોવીસ એક બે ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ને એક વાર બે વાર ઓગણત્રીસ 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 રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ રૂપિયાના હતા હિરણ.
ના ના ભાઈ, હું સાઈઝ તો છે. ઓગણત્રીસ.
ત્રણસો પચાસ
પાંચસો ત્રીસ.
અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ, અગિયાર રૂપિયા પાંચસો અગિયાર એક બે જેવા પોણા અગિયાર અગિયાર પાંચસો અગિયાર બાર બાર રૂપિયા બોલું ભાઈ, બાર રૂપિયા બાર એક વાર બે વાર અઢી વાર પોણા બાર રૂપિયા બાર આગળ રહેજો ભાઈ પાછા.
આ વાઈન લેનમાં જો, વાઈન લેનમાં હરાજી વાઈન લેનમાં જો.
તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર અઢાર રૂપિયા એક બે જેવા પોણા અઢાર ને ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ હિરણ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 લે.
એક
એક મિનિટ ઉપર. સારું ત્રીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ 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 ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ને ત્રણ વાર હિરણ.
પાંચસો ચુમ્મોતેર.
નાનું મોટું હોય તો કાઢી નાખજો ભાઈ. પાંચસો રૂપિયા પાંચસો એક વાર બે વાર અઢી વાર પાંચસો એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા એક બે જેવા ફોન બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા પાંચસો છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચીસ બાવન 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 ને
ત્રેસઠ ઠેલા છે.
એક મિનિટ ઉભા રહેજો સાહેબ, આગું.
ત્રણ વાર.
પાંચસો બાવન.
આમાં વકલ એક જ ને ભાઈ, ઝીણું પાતળું નહીં ને.
ભાઈ ચારસો પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચારસો પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું બાવન પચાસ
ફારૂકભાઈ બોલો હવે.
એકાશી
પાંસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર એક્યાસી બાસી પચાસ સાતસો એકાવન બાણું ત્રાણું ચોરાણું રૂપિયા છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ચારસો પાંચસો પાંચસો રૂપિયા બોલું એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર એકવીસ બાવીસ બાવીસ પાંચસો બાવીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પાંચસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ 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 રૂપિયા એક બે જેવા
એકદમ સાઈઝ આવશે, નાનું નહીં આવે. સગન દાદા મોટો માલ હો બધો. એક મિનિટ ઉભા
હું છે?
અડતાલીસ.
રહેજો, સુપર મોટું છે,
ઓ હે બોલું છે ભાઈ પચાસ
થેલી કેટલી ભાઈ?
નાનું નહીં આવે, બધું મોટું.
તો મોટું જ આવશે.
એક વાર બે પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ ભવાની પચાસ રૂપિયા એક વાર એકાવન બાવન ત્રેપન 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 રૂપિયા એક બે દીવાન ને ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી પચાસ બ્યાસી બ્યાસી સાતે સાત
એક મિનિટ ઉભા રહેજો સાહેબ, એક મિનિટ ઉભા રહો સાહેબ.
કેટલી છે ભાઈ?
પાંચસો બ્યાસી.
પાંચસો રૂપિયા પાંચસો ચલો તો ભાઈ
ચારસો ચારસો.
હે
સાડી ચારસો.
ચાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ
એક મિનિટ ઉભા રહો.
સારું એકસઠ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ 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 ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ને ત્રણ વાર રિઝન પંદર વીસ એકવીસ બાવીસ એકાવન બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પચાસ એકાવન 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 ને શ્રીના
આજ બસ મહેંગા ત્રીસ રૂપિયા કિલો અહીંયા સતીશ ગીરતા.
ભાઈ ઉભે તો જો ભાઈ.
બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ચારસો બાવન ત્રેપન ત્રેપન ચોપન સાઠ એકસઠ ચારસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ ભાઈ ઠાકે બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર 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 ને ઓગણએંસી એસી એકે બાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી એકાવન બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું આઠ અઠ્ઠાણું અઠ્ઠાણું ને ઠાકે સાત
અરે આ તો છે. હા, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ. ચારસો ને અઠ્ઠાણું રૂપિયા ભાઈ લે.
સાત એક બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠ્ઠાણું નવ્વાણું ત્રાણું ત્રણસો એક બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાસી ત્રીસ પચીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકા પચાસ ને એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ સાઠ સાઠ સાઠ.
બબ્બાઈ ત્રણસો રૂપિયા છે આજે. ત્રણસો ને સાઠ રૂપિયા લેખ ભાઈ.